વડોદરામાં 16 વર્ષની દીકરીના મોતને લઈને ખાનગી હોસ્પિટલ સામે ગંભીર બેદરકારીના આક્ષેપો ઉઠ્યા છે. પરિવારનો આક્ષેપ છે કે ઓપરેશનના થોડા સમય બાદ દીકરીને પેટમાં દુખાવો થવા લાગ્યો, છતાં ડોક્ટરે માત્ર પેનકિલર આપી સંતોષ માન્યો હતો. દુખાવો અસહ્ય બનતા સીટી સ્કેન કરાવતા ઓપરેશન દરમિયાન ગોઝપીસ એટલે કે પાટો અંદર રહી જવાનો મુદ્દો સામે આવ્યો હોવાનો પરિવારનો દાવો છે. આ કારણે ઇન્ફેક્શન ફેલાતું ગયું અને સ્થિતિ ગંભીર બનતા ડોક્ટરે ઉપચારમાં હાથ અદ્ધર રાખ્યા હોવાનો પણ પરિવારનો આરોપ છે. આ ઘટનાને લઈને ખાનગી હોસ્પિટલમાંથી દીકરીનો શવ સયાજી હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડાયો છે. પરિવારમાં આક્રોશ, જ્યારે મામલે વધુ તપાસની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
નામ તમારું?
હા સર, હિતેન્દ્રસિંહ વાઘેલા.
હા, શું થયું?
મારી બેબી છે આ, એને ઓપરેશન કરાવ્યું હતું હર્ષલ હોસ્પિટલમાં.
હા
હર્ષલ હોસ્પિટલમાં ઓપરેશન કરાવ્યું હતું, પણ ઓપરેશન કર્યા બાદ પણ એને પેટ દુખ્યા જ કરતું હતું. ત્યારબાદ મેં બીજો ઓપરેશન કરાવ્યું, મતલબ જે કરાવ્યું બીજે દિવસે 10 દિવસ ત્યાં એડમિટ રાખી એને. ત્યારબાદ બીજે બતાવ્યું, તો બીજે બતાવ્યું ને એને પણ 4-5 દિવસ ટ્રીટમેન્ટ કરી, ના ફરક પડ્યો તો એને એમઆરઆઈ કરવાનું કીધું. એમઆરઆઈ કરવાનું કીધું તો એની અંદરથી સ્પંચ નીકળ્યો. ઓપરેશન કર્યા બાદ સ્પંચ અને બધું આંતરડામાં બધું એ થઈ ગયું છે, એના ઇન્ફેક્શન થઈ ગયું છે એના. એના હિસાબે 44 દિવસ મેં મકરપુરા હોસ્પિટલમાં દાખલ રાખી. પછી ત્યારબાદ ગઈકાલે એને 5 તારીખે ઓફ થઈ ગઈ.
હા હા આપણે પહેલાં હોસ્પિટલ ક્યાં?
હર્ષલ હોસ્પિટલ, સોમા તલાવ.
હર્ષલ. ઓકે, અને બીજા ઓપરેશન ક્યાં થયું?
બે મકરપુરા હોસ્પિટલ, માણેજા.
માણેજા. શું નામ હતું?
રક્ષિત પટેલે ડૉક્ટરનું નામ.
અને હોસ્પિટલના?
નામ જ મકરપુરા હોસ્પિટલ.
અચ્છા, મકરપુરા હોસ્પિટલ.
હા, નામ જ એમનું.
ઓકે ઓકે, તો આ છોકરી કેટલી વર્ષની છે?
16 વર્ષની, હવે 12મામાં છે.
16 વર્ષની. ભણે છે? 12મામાં છે.
હા,
ઓહો.
પેલા ડોક્ટરે ભૂલ કરેલી.
પહેલાં ડૉક્ટર ભૂલ કરી એટલે આ છોકરી કરીબન 90 દિવસ સુધી હેરાન થઈ.
હા, તમે ડૉક્ટરને શું કીધું નહીં?
એટલે અમે ગયા હતા, કીધું તો એને કીધું કે હું ખર્ચો આપીશ. ત્યારબાદ એને 1,70,000 આપ્યા. ત્યાર પછી હા આપે 1.70 આપ્યા અને ટોટલ બિલ આપવાનું કીધું.
અચ્છા, પૈસા આપ્યા એને. હા.
હવે ફોન જ ઉપાડતો નથી, કેમ કે એને ખબર છે કે આ કેસ બચવાનો નથી એવું એને ખબર પડી જ ગઈ હતી એવું, કેમ કે ઓલરેડી હેરાન વધારે થઈ ગઈ છે.
ઓહો. હા હા. તમે પોલીસમાં કેસ કર્યા?
હા, કર્યા.
પોલીસ? ઓકે, એફઆઈઆર કરી તમે?
હા, આજે કર્યા.
ઓકે, તો ડૉક્ટર હમણાં કોઈ ફોન નહીં ઉપાડતો?
ના સર, એવું કહે છે કે મારું, એટલે મેસેજ મોકલે છે કે મારું જડબાનું ઓપરેશન છે
બહાના કરે છે અલગ અલગ.
હા હા.
મારાથી બોલાતું નથી ને એવું બધા મેસેજ મૂકે છે.
તો કે મારાથી બોલાતું નથી. તો મને હું મેસેજ મોકલું પણ એનો રિપ્લાય મને આપતા નથી. કરીબન નહીં માનો 100-150 ફોન મેં કર્યા કરીબન.
તો તમે હમણાં ન્યાય જોઈએ એના?
હા, અમારે ન્યાય જોઈએ છે.
ન્યાય જોઈએ ને, કેમ જોઈએ, ન્યાય તો જોઈએ છે.
ઓકે.